તો ક્ષત્રિય આંદોલન વચ્ચે Gandhinagar કમલમ ખાતેની મહત્વપૂર્ણ બેઠક. ક્ષત્રિય આંદોલન સંદર્ભે પ્રદેશ અધ્યક્ષ CR Patil સાથે બેઠક. ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે CR પાટીલની બેઠક. પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે બેઠકનું આયોજન કરાયું હતું. ક્ષત્રિય સમાજના આગેવાનો, ભાજપના ક્ષત્રિય નેતાઓ હાજર રહ્યા હતા. સંકલન સમિતિના સભ્યોમાંથી એક પણ સભ્ય હાજર નહોતું રહ્યું.
આ 1970 પહેલાની જે એમની મનોવૃત્તિ હતી, ધર્મના કાસ્ટિઝમના હજી પણ ભાગ પાડવા, જે રીતના આખો હિન્દુ સમાજ એક થઈ રહ્યો છે, એમાં પણ ધર્મના આધારે તેઓ વસ્તી ગણતરી કરવા માગે છે. આ બધું ક્યાં છે? આ જે સામ્યવાદી કમ્યુનિસ્ટો જે વાતો કરતા તે પ્રકારની અત્યારે વાતો કરે છે. એ લોકોને જે સ્થળનું જ્ઞાન હોય, ધરતી ઉપરનું એવું કંઈ નોલેજ છે નહીં. વાતો છે પાછું ભારતને 1970 પહેલાનું અંધકાર યુગમાં જો ધકેલી દેવાનું હોય તો.